હેલો વિદ્યાર્થી મિત્રો, હું સંજય ગજ્જર આંકડાશાસ્ત્રના બાર કોમર્સના પરીક્ષા પર્વની ગુરુચાવી મિશન સિદ્ધત્વ ટુ પોઈન્ટ ઓના લેક્ચર નંબર ટુમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે યુનિટ વનના પાર્ટ વનના યુનિટ વનના સૂચકાંકના પ્રકરણના સેક્શન સીમાં પૂછાતા ત્રણ ગુણના જે પ્રશ્નો છે, સેક્શન ડીમાં પૂછાતા ત્રણ ગુણના જે પ્રશ્નો છે એના વિશે આજે આપણે સમજ મેળવીશું. જેમાં પ્રકરણ એકના ટોટલ બે પ્રશ્ન પૂછાય છે, એટલે કે છ ગુણનું મહત્વ છે આ ચેપ્ટરનું, અને એમાં કયા પ્રકારના પ્રશ્નો પૂછાય છે એની આપણે વાતો કરીશું. તો આજે સૌથી પહેલાં તો અહીંયા તમે જોઈ રહ્યા છો એમ આ જે પ્રશ્ન છે એ છે આધાર પરિવર્તનનો. આપણા આ પ્રકરણ એકમાં સૂચકાંકમાં અચળ આધારની રીત અને પરંપરિત આધારની રીત એવી બે રીતો છે, જેમાંથી અહીંયા આધાર પરિવર્તનની રીત એટલે કે પરંપરિત આધારનો સૂચકાંક આપ્યો હોય એને અચળ આધારના સૂચકાંકમાં ફેરવવાનો છે અને અચળ આધારનો સૂચકાંક આપ્યો હોય એને પરંપરિત આધારના સૂચકાંકમાં ફેરવવાનો છે. તો અહીંયા સૌથી પહેલાં આજનો જે આ પ્રશ્ન મેં લીધો છે પુસ્તકનો જ ઉદાહરણ આઠ છે. ઉદાહરણ આઠના આ પ્રશ્નની અંદર તમે પણ સાથે જો પુસ્તક ઓપન કરીને બેસશો તો પણ સારું રહેશે. તો ઉદાહરણ આઠના આ પ્રશ્નની અંદર તમે જોઈ રહ્યા છો કે આપણને જે સૂચકાંક આપ્યા છે અચળ આધારના સૂચકાંક આપ્યા છે અને એને તમારે પરંપરિત આધારના સૂચકાંકમાં ફેરવવાનું છે. જ્યારે કોઈ પણ પ્રકારનો સૂચકાંક લખવાનો હોય એટલે કયા વર્ષના આધારે એ સ્પષ્ટ થયેલું હોવું જોઈએ. અને અહીં આ પ્રશ્નમાં ઉપર ક્યાંય લખ્યું નથી કે પરંપરિત આધારના સૂચકાંકમાં પરિવર્તિત કરો, પણ કયા વર્ષના આધારે. બીજી એક વાત, આમ પણ પરિવર્તિત પરંપરિત આધારના સૂચકાંક લખવાનો હોય ત્યારે એમાં આધાર વર્ષ બાય ડિફોલ્ટ અગાઉનું જ વર્ષ હોય છે, એટલે આધાર વર્ષ અહીં આપેલું ન જ હોય. પરંતુ આ ઉદાહરણ આઠ છે અને આવો જ એક ઉદાહરણ એના પછી પણ આપણે સમજીએ કે જેમાં શું ડિફરન્સ છે. તો અહીંયા તમે પહેલી વસ્તુ આ ધ્યાનમાં રાખશો કે બે હજાર નવનું વર્ષ જે છે એની આગળનું વર્ષ એટલે કે બે હજાર આઠનું વર્ષ આધાર વર્ષ લેવું કે નહીં એ આપ્યું જ નથી, અને તમારે આ પરંપરિત સૂચકાંક છે એને અચલ આધાર સૂચકાંક છે એને પરંપરિત આધારના સૂચકાંકમાં કન્વર્ટ કરવાના છે. તો કેવી રીતે કરીશું તો એ આપણે જોઈએ. તો એના માટેનું સૂત્ર શું છે? અચલ આધારનો જે સૂચકાંક છે, અચલ આધારે સૂચકાંક મેળવવા માટે આ અચલ આધારનો સૂચકાંક છે તો વર્તમાન વર્તમાન અચળ આધાર સૂચકાંક ભાગ્યા અગાઉના વર્ષનો અગાઉનો અચળ આધાર સૂચકાંક, બરોબર છે, અને ગુણ્યા સો. આ સૂત્ર તમે એપ્લાય કરશો એટલે તમને મળી જશે આપેલા વર્ષ માટેનો પરંપરિત આધાર સૂચકાંક મળી જશે. અને એના માટેની આપણે ગણતરીની રીતની વાત કરીએ તો તો અહીંયા આપણે જોઈ રહ્યા છીએ તે પ્રમાણે મેં જેમ તમને આગળ સૂત્ર લખીને બતાવ્યું એ પ્રમાણે અહીંયા વન મિનિટ, જે સૂત્ર લખીને મેં બતાવ્યું હમણાં આગળ એ પ્રમાણે અહીંયા પરંપરિત આધારે સૂચકાંક માટે શું લખ્યું છે? ચાલુ વર્ષનો અચળ આધારનો સૂચકાંક જે ઓલરેડી આપણને પ્રશ્નમાં આપેલો છે અને અગાઉના વર્ષનો અચલ આધારે સૂચકાંક. તો અહીંયા બે હજાર નવનો તમને અચલ આધારે સૂચકાંક એકસો વીસ આપ્યો છે, બે હજાર દસનો અચળ આધારે સૂચકાંક એકસો બત્રીસ આપ્યો છે. તો સૂત્ર પ્રમાણે જ્યારે આપણે એકસો બત્રીસ ઉપર આવશે અને અગાઉના વર્ષનો અચલ આધારે બે હજાર દસનો સૂચકાંક ગણતા હોઈએ ત્યારે એકસો બત્રીસ ઉપર અને અગાઉના વર્ષનો એટલે એટલે કે બે હજાર નવનો અચળ આધારનો જે સૂચકાંક છે એકસો વીસ એ અહીંયા છેદમાં આવશે. તો આ પ્રમાણે તમે જોઈ રહ્યા છો કે અહીંયા આ ગણતરી કરતા એકસો દસ ટકા એ બે હજારના દસનો પરંપરિત સૂચકાંક મળ્યો છે. પણ અહીંયા ઉપર બે હજાર નવમાં સો શા માટે લખ્યા છે? તો બે હજાર નવનો વર્તમાન સૂચકાંક, વર્તમાન અચળ આધારનો સૂચકાંક તો એકસો વીસ છે અને અગાઉના વર્ષનો તો અચળ આધારે સૂચકાંક આપ્યો જ નથી. કયા વર્ષના આધારે? અહીંયા જે પણ આ બધા જે સૂચકાંકો છે એ અચળ આધારે સૂચકાંક છે, પણ કયા વર્ષના આધારે એ આપ્યું જ નથી. એટલે અહીંયા પ્રથમ વર્ષ માટે તમે પરંપરિત સૂચકાંક આ જે સૂત્ર છે એ સૂત્રથી તો નથી જ ગણી શકવાના. તો પછી સો શા માટે? તો એ સો શેના માટે છે? તો પરંપરિત સૂચકાંકમાં બે હજાર દસનો સૂચકાંક જે એકસો દસ ટકા આવ્યો છે, પરંપરિત સૂચકાંકમાં બે હજાર દસનો સૂચકાંક જે એકસો દસ ટકા આવ્યો છે, તો બે હજાર દસના વર્ષ માટે પરંપરિત આધારની રીતમાં અગાઉનું વર્ષ આધાર વર્ષ કહેવાય, એટલે બે હજાર દસ માટે બે હજાર નવ આધાર વર્ષ કહેવાય છે. માટે પરંપરિતની રીતમાં અહીંયા એકસો દસ ટકા જે સૂચકાંક છે એની તુલનામાં આ સો ટકા છે.
બાકી તમે આ સૂત્રથી અહીંયા સૂચકાંક ગણી શકવાના નથી. તો આ પહેલી વસ્તુ ક્લિયર હોવી જોઈએ કે અચળ આધારના સૂચકાંકમાં કયા વર્ષના આધારે સૂચકાંક છે એ આપ્યું નથી, તો પરંપરિતમાં જ્યારે તમે કન્વર્ટ કરો છો તો ત્યાં હંડ્રેડ આવશે. નેક્સ્ટ પ્રશ્ન આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો. નેક્સ્ટ પ્રશ્નની અંદર ફરી પાછું અચળ આધારના સૂચકાંકને પરંપરિત આધારના સૂચકાંકમાં કન્વર્ટ કરવાનો પ્રશ્ન આપણે જોઈશું. પણ અહીંયા એક બાબત સ્પષ્ટ છે. કઈ બાબત સ્પષ્ટ છે? તો અહીંયા તમે જોઈ રહ્યા છો કે બે હજાર સાત આઠને આધારે, કોના આધારે? બે હજાર સાત આઠને આધારે અચળ આધારે આ જથ્થાબંધ ભાવના સૂચકાંક આપેલા છે અને તમારે એને પરંપરિત આધારના સૂચકાંકમાં ફેરવવાના છે, બરોબર? એટલે બે હજાર સાત આઠનું જે વર્ષ છે એ આધાર વર્ષ કહેવાશે આપેલા સૂચકાંકો માટે. આ બધા આપેલા સૂચકાંકો માટે, અચળ આધારના સૂચકાંકો માટે બે હજાર સાત આઠનું વર્ષ આધાર વર્ષ કહેવાશે. અહીંયા માહિતી આઠ નવના વર્ષથી શરૂ કરી છે, એટલે અહીંયા જે અચળ આધારે પ્રથમ સૂચકાંક આપ્યો છે બે હજાર આઠ નવના વર્ષનો આપ્યો છે. સાત આઠનું વર્ષ એ આધાર વર્ષ છે, એટલે એનો સૂચકાંક સો લેવાશે. અચળ આધારની રીતમાં સાત આઠનું વર્ષ આધાર વર્ષ કહેવાશે અને એનો સૂચકાંક સો લેવાશે. તો એને ધ્યાનમાં રાખી આપણે જ્યારે એનું સોલ્યુશન જોઈએ તો એ સોલ્યુશનમાં આપણને દેખાશે, આ સોલ્યુશન તમે જોઈ રહ્યા છો, એ સોલ્યુશનમાં તમે જોઈ રહ્યા છો કે અહીંયા બે હજાર સાત આઠના વર્ષનો ઉલ્લેખ કરવામાં આવેલો છે. એટલે સૂત્ર તો જેમ આગળ મેં લખ્યું હતું એ જ પ્રમાણે છે, ચાલુ વર્ષનો અચલ સૂચકાંક ભાગ્યા અગાઉના વર્ષનો અચલ સૂચકાંક, બરોબર? અને બે હજાર આઠ નવના વર્ષ માટે અચળ આધારે સૂચકાંક સૂત્ર પ્રમાણે અચળ આધારે સૂચકાંક એકસો ને છવ્વીસ ભાગ્યા અગાઉના વર્ષનો અચળ આધારે સૂચકાંક. અહીંયા કહેલું છે બે હજાર સાત આઠ કેવું છે? આધાર વર્ષ છે, એટલે અગાઉના વર્ષનો બે હજાર આઠ નવની અગાઉનું વર્ષ કયું થાય? બે હજાર સાત આઠનું વર્ષ થાય અને એ આધાર વર્ષ છે, એટલે એનો સૂચકાંક લખાશે સો અને ગુણ્યા સો અને સો સો ક્રોસ થઈ જાય એટલે અહીંયા વન ટ્વેન્ટી સિક્સ આવે છે. આ ડિફરન્સ છે આ બે દાખલાનો. ઉદાહરણ આઠ અને આ જે નેક્સ્ટ ઉદાહરણ નવ આપણે જોયું તે બંને પરંપરિત સૂચકાંક મેળવવાના દાખલા છે. શેમાંથી? તો અચળ આધારની રીતના સૂચકાંકને પરંપરિતમાં ફેરવવાનો. ડિફરન્સ શું છે? ફરી એકવાર તમે એ બાબતમાં ક્લિયર થઈ જાઓ. ડિફરન્સ શું છે? તો ડિફરન્સ અહીંયા એવો છે કે અહીંયા આધાર વર્ષ આપ્યું છે એટલે પ્રથમની અંદર પ્રથમ વર્ષના સૂચકાંકની અંદર એકસો છવ્વીસ ભાગ્યા આધાર વર્ષનું સો અને પેલું છવ્વીસ એકસો છવ્વીસ આવી જાય છે. અને પેલા જે પ્રશ્ન છે એ પ્રશ્નની અંદર શું થઈ રહ્યું છે? પ્રથમ વર્ષ જે છે એની આગળનું વર્ષ એટલે કે બે હજાર નવની આગળનું વર્ષ આધાર વર્ષ આપ્યું નથી, માટે એમાં આની અગાઉના વર્ષનો સૂચકાંક તમારી પાસે છે જ નહીં, એટલે આ સો આપણે એકસો દસ માટે થઈને મૂકી રહ્યા છે. કોના માટે? એકસો દસ માટે થઈને, એના આધાર માટે થઈને સો મૂકી રહ્યા છીએ. ક્લિયર? નેક્સ્ટ આપણે પ્રશ્નની વાત કરીએ. નેક્સ્ટ આપણે પ્રકારની વાત કરીએ, આધાર પરિવર્તનના દાખલા જોઈએ આપણે. શેના? અચળ આધારને પરંપરિતમાં ફેરવવાના. હવે પરંપરિત સૂચકાંકને અચળ આધારના સૂચકાંકમાં ફેરવવાની વાત કરીશું. તો અહીંયા તમારી સામે આ ક્વેશ્ચન મેં લખેલો છે, ચોપડીનો જ છે આ ઉદાહરણ નંબર દસ, કે જેમાં વિદ્યાર્થી મિત્રો ચોપડીના બે બારાની અંદરથી જ બધી જ રીતોના પ્રશ્નો આંકડાશાસ્ત્રમાં પૂછાય છે, માટે જ મેક્સિમમ વિદ્યાર્થીઓ આંકડાશાસ્ત્રમાં સોમાંથી સો ગુણ મેળવી શકે છે અને તે જ પ્રમાણે કોમર્સના દરેક સબ્જેક્ટમાં છે. તો અહીંયા આ જે પ્રશ્ન છે એમાં શું કરવાનું છે કે તમને અહીંયા જે સૂચકાંક આપ્યો છે, કયો સૂચકાંક આપેલો છે? આ સૂચકાંક તમને આપ્યો છે પરંપરિત સૂચકાંક છે. કયો સૂચકાંક છે? આ જે સૂચકાંક છે એ પરંપરિત સૂચકાંક આપ્યો છે, એને તમારે અચળ આધારના સૂચકાંકમાં ફેરવવાનો છે. બરોબર? પરંપરિત અહીં લખ્યું છે, પરંપરિત આધારે સૂચકાંક આપ્યો છે, એને તમારે અચળ આધારના સૂચકાંકમાં ફેરવવાનો છે. અને એનું સૂત્ર જેમ કે તમે જાણો છો, બરોબર, પુસ્તક તમે સાથે ઓપન કરી લીધું હશે તો તમે એ સૂત્ર જાણો છો એ પ્રમાણે સૂત્ર કે ચાલુ વર્ષનો અચળ આધારનો સૂચકાંક મેળવવા માટે શું કરવું પડશે? ચાલુ વર્ષનો અચળ આધારે સૂચકાંક મેળવવા માટે ચાલુ વર્ષનો પરંપરિત, આ બધા જ જે આપ્યા છે પરંપરિત આધારે સૂચકાંક આપેલા છે, બરોબર છે? પરંપરિત આધારે સૂચકાંક અહીંયા તમને આપેલા છે ઓલરેડી, બરોબર છે? અને આ પરંપરિત આધારના સૂચકાંકને તમારે અચળ આધારમાં ફેરવવાના છે. સૂત્ર છે ચાલુ વર્ષનો પરંપરિત આધારે સૂચકાંક ગુણ્યા ચાલુ વર્ષનો અગાઉના વર્ષનો અચળ આધારે સૂચકાંક અને ભાગ્યા સો. ચાલુ વર્ષનો પરંપરિત સૂચકાંક જે અહીંયા આપ્યો છે, અગાઉના વર્ષનો અચળ આધારનો લેવાનો છે અને ભાગ્યા સો. એટલે અહીંયા ચાલુ વર્ષનો પરંપરિત સૂચકાંક કેટલો થશે? એકસો ચોત્રીસ પોઈન્ટ આઠ, બરોબર છે? અગાઉના વર્ષનો અચળ આધારે સૂચકાંક અહીંયા આપ્યો જ નથી, પણ બે હજાર આઠના આઠ અને નવના વર્ષ માટેનો જે પરંપરિત સૂચકાંક છે એનું આધાર વર્ષ બે હજાર સાત આઠ કહેવાય, જેનો સૂચકાંક સો કહેવાય, માટે અહીંયા આપણે સો લખીએ, ભાગાકારમાં સો થાય, એટલે આ જવાબ એઝ it is અહીંયા લખાય છે. અને બીજી એક વાત, જ્યારે પણ પરંપરિત સૂચકાંકને અચળ આધારના સૂચકાંકમાં ફેરવવાનો એટલે પહેલા વર્ષમાં જે લખ્યું હોય એનું એ જ મૂલ્ય ત્યાં આવે, બરોબર છે? અને આગળ એ જ પ્રમાણે ચાલુ વર્ષનો પરંપરિત સૂચકાંક અહીંયા લખ્યો છે આપણે, અગાઉના વર્ષનો અચળ આધારનો સૂચકાંક અહીંયા આવ્યો છે, ભાગ્યા સો ગણતરીથી આ જવાબ આવ્યો છે. એવી જ રીતે ચાલુ વર્ષનો પરંપરિત સૂચકાંક અહીંયા છે, અગાઉના વર્ષનો અચળ આધારનો સૂચકાંક અહીંયા છે, ભાગ્યા સો કરવાથી આપણને જવાબ મળ્યો છે. તો આ જ રીતે આ સૂચકાંક પરંપરિત સૂચકાંકને અચળ આધારના સૂચકાંકમાં ફેરવવાની આ એક જ મેથડ છે.
અચળને પરંપરિતમાં મેળવવા માટે બે પ્રકારની આપણે વાત કરી, બરોબર છે? આધાર વર્ષ આપ્યું હોય અને ન આપ્યું હોય, પરંતુ પરંપરિતને અચળમાં ફેરવવાનો છે ત્યારે આધાર વર્ષ આપ્યું હોય કે ના આપ્યું હોય કોઈ ફરક નથી પડતો, આ જ સિસ્ટમથી ચાલશે, બરોબર? નેક્સ્ટ પ્રશ્નની આપણે ચર્ચા કરી લઈએ. નેક્સ્ટ પ્રશ્ન એટલે બે ગુણના બે પ્રશ્ન જે મેં કહ્યા વિભાગ ડીની અંદર ત્રણ ગુણના જે બે પ્રશ્નો પૂછાવાના છે એમાં આ બે પ્રશ્નની આપણે વાત કરી, બરોબર છે? પરંપરિતના સૂચકાંકને અચળમાં અને અચળના સૂચકાંકને પરંપરિતમાં. નેક્સ્ટ આપણે ક્વેશ્ચનની વાત કરીએ તો અહીંયા સામાન્ય ભાવ સૂચકાંક, સામાન્ય ભાવ સૂચકાંકનો પ્રશ્ન આવે છે, બરોબર? બે પ્રશ્ન કયા કીધા આગળ આપણે? આધાર પરિવર્તનના, અચળનું પરિવર્તિત રૂપાંતર પરંપરિતમાં અને પરંપરિતનું અચળમાં. અને હવે જોઈ રહ્યા છીએ આપણે ભાવ સાપેક્ષનો પ્રશ્ન, સામાન્ય ભાવ સરેરાશનો પ્રશ્ન, કે જેમાં તમને જુદી જુદી વસ્તુઓના બે વર્ષના ભાવ આપ્યા હોય અને વસ્તુઓના ભાવમાં સમગ્ર રીતે કેટલો વધારો થયો, વસ્તુઓના ભાવમાં સમગ્ર રીતે કેટલો વધારો થયો એ શોધવાનું હોય તો વર્તમાન વર્ષ જે લેટેસ્ટ યર હોય, નવું વર્ષ બે હજાર પંદર બે હજાર ચૌદ, એમાં બે હજાર ચૌદ જૂનું વર્ષ કહેવાય, બે હજાર પંદર નવું વર્ષ કહેવાય, એનો જે ભાવ છે એને આપણે પી ઝીરો કહીશું. ભાવ એટલે પી, પ્રાઇસ, બરોબર છે? સોરી, my mistake, અહીંયા આપણે પી વન લઈશું. વર્ષ બે હજાર પંદરનો જે લેટેસ્ટ ભાવ છે એને આપણે પી વન કહીશું અને આધાર વર્ષનો જે ભાવ છે એને આપણે પી ઝીરો કહીશું. તો સૌથી પહેલાં આપણે ભાવ સાપેક્ષ લાવવાનો છે, પી વન અપોન પી ઝીરોનો ગુણોત્તર લાવવાનો. ભાવ સાપેક્ષ એટલે કે નવો ભાવ જૂના ભાવની સરખામણીએ કેટલા ગણો છે એનું મૂલ્ય, ભાવ સાપેક્ષ. અને ભાવ સાપેક્ષ લાવીને પછી એનું અહીંયા સિગ્મા લાવવાનું છે, P one upon P zero sigma. અને એ જે ટોટલ મળશે એને આપણે વસ્તુઓની સંખ્યા વડે ભાગીશું, ગુણ્યા સો કરીશું, એટલે આપણને સમગ્ર રીતે કેટલો સુધાર, કેટલો ભાવ વધારો થયો એનું મૂલ્ય મળી જશે, બરોબર છે? તો એનું સોલ્યુશન આપણે જોઈએ. અહીંયા આ જે વસ્તુ હતી એના શું લખ્યા છે, અહીંયા દરેક વસ્તુઓના અહીંયા ભાવ લખેલા છે, બરોબર? આ વર્તમાન વર્ષનો ભાવ છે, આ આધાર વર્ષનો ભાવ છે. હમણાં કહ્યું એ પ્રમાણે ભાવ સાપેક્ષનું સૂત્ર, કિંમતો લાવ્યા, સરવાળો કર્યો, આ sigma P one upon P ઝીરોનું મૂલ્ય કહેવાશે. અને પછી નેક્સ્ટ આપણે શું કર્યું છે, તો એ જે સૂત્ર છે એમાં આગળ ગણતરી આ પ્રમાણે થાય છે કે વસ્તુઓનો સામાન્ય ભાવ સૂચકાંક લાવવા માટે, વસ્તુઓનો સામાન્ય ભાવ સૂચકાંક લાવવા માટે શું કરવાનું છે? આઈ બરાબર sigma P one upon P zero, જે પેલો આગલી સ્લાઇડમાં આપણે સરવાળો મેળવ્યો છે એને આપણે વસ્તુઓની સંખ્યા એન વડે ભાગવાનું છે અને ગુણ્યા સો કરવાનું છે. તો આપણને વસ્તુઓના ભાવમાં થયેલો સમગ્ર રીતે વધારો કેટલો થયો તો એ મળશે.
તો અહીંયા સમગ્ર ભાવ સૂચકાંક મળ્યો એકસો અગિયાર પોઈન્ટ તેત્રીસ, પણ વધારો કેટલો થયો? તો એની કમ્પેરિઝન સોની સાથે કરવાની હોય, એટલે એકસો અગિયાર પોઈન્ટ તેત્રીસ એની સોની સાથે કમ્પેરિઝન કરવા માટે સો માઇનસ કરીએ તો અગિયાર પોઈન્ટ તેત્રીસ ટકા સમગ્ર રીતે ભાવ વધારો થયો કહેવાશે. તો આપણે જોયું આધાર પરિવર્તનના બે પ્રશ્ન જોયા, બરોબર? પરંપરિતને અચળમાં, અચળને પરંપરિતમાં, અને પછી આગળ જોયું આપણે સામાન્ય ભાવ સૂચકાંકનો પ્રશ્ન. બીજા પ્રશ્નોની ચર્ચા વિભાગ ડીની અંદર ત્રણ ગુણના બીજા જે બે પ્રશ્નો ટોટલ પૂછાય છે, એમ છ ગુણ આપણને પ્રશ્ન પ્રકરણ એકમાં ગણવા પડે મળે છે. તો એમાં અગત્યના બીજા પણ પ્રકારના પ્રશ્નો છે, એની નેક્સ્ટ સ્લાઇડમાં આપણે ચર્ચા કરીએ. આજે સેક્શન ડીના જે ત્રણ ત્રણ માર્ક્સના જે પ્રશ્ન હતા, બે પ્રશ્ન છ ગુણ માટે આપણને પ્રકરણ એકમાંથી ગણવા મળે છે, એમાંથી ત્રણ પ્રશ્નની આપણે ચર્ચા કરી હતી. પરંપરિતને અચળમાં ફેરવવાનું, અચળને પરંપરિતમાં ફેરવવાનું, અને ત્યાર પછી સમૂહનો સામાન્ય ભાવ સૂચકાંકની વાત કરી હતી. આજે આપણે બીજા આગળ આ જ સેક્શનમાં પૂછાતા ત્રણ ગુણના જે પ્રશ્નો છે એના પ્રકારની વાત કરીશું, જેમાંથી છે ભારિત સરેરાશની રીતે સૂચકાંક મેળવો. ભારિત સરેરાશના સૂચકાંકની સુંદરતા એ છે કે પ્રશ્નની અંદર છે ને એક હિન્ટ આપી દીધી હોય છે, અને એ હિન્ટ તમારી સામે છે અત્યારે હાલ તમે જોઈ રહ્યા છો. આ મેં ચોપડીનો જ પ્રશ્ન ઉદાહરણ અગિયાર અહીંયા લખ્યો છે, એમાં તમે હિન્ટ જોઈ રહ્યા છો. કઈ હિન્ટ આપી છે? ભાર. ભાર એટલે કે ડબલ્યુ તમને આપી દીધું છે, એટલે ખ્યાલ આવી જ જવો જોઈએ કે આ ભારિત સૂચકાંક થયો. અને ભારિત સૂચકાંકના સૂત્રની અંદર sigma I W upon sigma W આ ફોર્મ્યુલા તમારે એપ્લાય કરવાનું છે, જેના માટે તમારે કોની જરૂર પડશે? આઈની જરૂર પડશે. આઈ એટલે શું? તો ભાવ સૂચકાંક. અહીંયા ભારિત સરેરાશના સંદર્ભમાં વાત કરીએ તો આઈ એટલે ભાવ સૂચકાંક થાય, બરોબર છે? તો ભાવ સૂચકાંક કેવી રીતે મેળવવાનો? તો વર્તમાન વર્ષનો જે ભાવ છે, આ વર્તમાન વર્ષનો ભાવ પી વન કહેવાય, આધાર વર્ષનો ભાવ એટલે આ ભૂતકાળનું જે વર્ષ છે ને બે હજાર અગિયાર જૂનું વર્ષ છે, બે હજાર સોળ એના પછીનું લેટેસ્ટ યર કહેવાય, આ જૂનું વર્ષ છે, એના ભાવને આપણે પી ઝીરો કહીશું. તો ભાવ સૂચકાંક આઈ કેવી રીતે મળશે? તો P one upon P zero ગુણ્યા સો કરવાથી તમને આઈ મળશે, અને એ આઈને આ ડબલ્યુ સાથે તમે ગુણી અને આઈ ડબલ્યુનું કોલમ બનાવશો, આઈ ડબલ્યુનું કોલમ બનાવશો અને નીચે સિગ્મા I W આપણે કરીશું, અને સિગ્મા આઈ ડબલ્યુને સિગ્મા ડબલ્યુ એટલે કે કુલ સિગ્મા ભાર, કુલ ભાર આના વડે આપણે ભાગવાનું છે, બરોબર છે? એટલે સરળ રીત છે, પ્રશ્નની યોગ્ય રીતે તમે સારી પ્રેક્ટિસ કરીને રોકડા માર્ક્સ કરી શકો છો આ રીતના પ્રશ્નના, બરોબર છે? તો નેક્સ્ટ આપણે એનું સોલ્યુશન સમજી લઈએ. સોલ્યુશન જોઈ લો તમે. સોલ્યુશનની અંદર હમણાં મેં જે સમજાવ્યું એ પ્રમાણે તમે જોઈ રહ્યા છો, સોલ્યુશનમાં તમે જોઈ રહ્યા છો અહીંયા શું આપ્યું છે? આ પી વન પી વન પી ઝીરો, એનાથી આઈ મેળવ્યું. આઈને ડબલ્યુ સાથે ગુણીને I W મેળવ્યું. અહીંયા બસો ભાગ્યા એકસો સાહીઠ ગુણ્યા સો કરવાથી એકસો પચીસ આવ્યા. એ એકસો પચીસને ચાલીસ સાથે આપણે ગુણ્યા એટલે પાંચ હજાર મળ્યા I W. એવું દરેક સ્ટેપમાં કરવાનું છે. અને આ જે કુલ સિગ્મા I W જે મળ્યું છે એને આપણે આ કુલ સિગ્મા ડબલ્યુ એટલે કે કુલ ભાર વડે અહીં ભાગવાનું છે, એટલે મળશે ભારિત સૂચકાંક. સરસ મજાની સરળ રીત છે અને એનાથી જવાબ મળ્યો છે એકસો પિસ્તાલીસ પોઈન્ટ પચાસ. ભારિત સૂચકાંક એકસો પિસ્તાલીસ પોઈન્ટ પચાસ થયો છે અને એના આધારે ભાવમાં કેટલા ટકા વધારો થયો એ નક્કી કરવો હોય, ક્યારેય પણ કોઈ પણ સૂચકાંકમાં કેટલો ટકા વધારો થયો, ઘટાડો થયો નક્કી કરવો હોય તો જે સૂચકાંક મળ્યો છે એની કમ્પેરિઝન સો સાથે કરવાની હોય તો એકસો પિસ્તાલીસ પોઈન્ટ પચાસને સો સાથે કમ્પેર કરતાં આપણને મળે છે પિસ્તાલીસ પોઈન્ટ પાંચ ટકા જેટલો વધારો થયો એવું આપણને અહીંયા જાણવા મળ્યું. બરોબર છે. ત્યાર પછી નેક્સ્ટ આવો જ ભારિત સરેરાશનો પ્રશ્ન જોઈએ તો આપણે બીજી રીતે એમાં ભારિત સરેરાશના પ્રશ્નમાં માહિતી આપવાની એક બીજી રીત છે આ કે તમને આઈ અને ડબલ્યુ આઈ અને ડબલ્યુ રોકડું આપી દીધું છે તો તમારે આ આઈ અને ડબલ્યુનો ગુણાકાર કરવાનો છે અને અહીંયા જે ભાર છે એનું ડબલ એનું એનું ટોટલ મળશે, આ ભારનું ટોટલ મળશે સિગ્મા ડબલ્યુ. આઈ અને ડબલ્યુનો અહીંયા ગુણાકાર કરીને જવાબ લખવાનો છે, બરોબર છે. અને એ જવાબોથી અહીંયા મળશે સિગ્મા I W. અને આ બંનેનો હમણાં આગલી સ્લાઇડમાં જોયું એમ આપણે ગુણોત્તર લેવાનો છે, રાઈટ. તો એનું સોલ્યુશન આપણે જોઈએ તો આજે હમણાં વસ્તુઓ લખી હતી એ વસ્તુઓ તમારી સામે લખી છે, બરોબર છે. આ વસ્તુઓ તમારી સામે લખી છે, એમના સૂચકાંક જે છે આઈ અને ડબલ્યુ જે રોકડે રોકડું સીધે સીધું આપેલું જ હતું, આઈ અને ડબલ્યુના ગુણાકાર કર્યા છે, બસો એક્યાસી ગુણ્યા છેતાલીસથી આ જવાબ મળ્યો છે, એનું ટોટલ કર્યું છે અને એને આ કુલ ભાર, આ છે સિગ્મા I W અને આ છે સિગ્મા ડબલ્યુ, એનો અહીંયા સૂત્રમાં ઉપયોગ કર્યો છે. આ સિગ્મા I W લખ્યું, નીચે સિગ્મા ડબલ્યુ લખ્યું, કિંમતો મૂકી જવાબ આવ્યો બસો પિસ્તાલીસ પોઈન્ટ બાર ટકા, એટલે કે વધારો કેટલો થયો સો સાથે કમ્પેર કરીએ તો બસો પિસ્તાલીસ પોઈન્ટ બારને સો સાથે કમ્પેર કરીએ તો કેટલા મળે છે, એકસો પિસ્તાલીસ પોઈન્ટ બાર ટકા મળે છે. તો આ પ્રમાણે ભારિત સરેરાશનો સૂચકાંકનો આ પ્રશ્ન થયો. ત્રીજો ભારિત સરેરાશની રીતે માહિતી આપવાની જે મેથડ છે, પહેલી મેથડમાં શું જોયું આપણે, માત્ર ડબલ્યુ આપ્યું હતું અને બે વર્ષના ભાવ આપ્યા હતા, બે વર્ષના ભાવ પરથી આઈ મેળવ્યું હતું. અહીંયા સીધે સીધું આઈ અને ડબલ્યુ આપી દીધું અને બીજો એવો જ સીધે સીધું I W આપ્યું છે, પણ થોડુંક એવી રીતે આપ્યું છે કે તમારે સમજવું પડે છે એને, બરોબર. તો એની વાત કરીએ આપણે નેક્સ્ટ પ્રશ્નમાં. તમે અહીંયા જોઈ રહ્યા છો કે જુદી જુદી ચાર વસ્તુઓના જુદી જુદી ચાર વસ્તુઓના તમને અહીંયા પાંચ વસ્તુઓ, એકચ્યુઅલી ચાર નહીં પાંચ વસ્તુઓના શું આપ્યા છે, ભાવમાં બે હજાર દસના વર્ષના સાપેક્ષમાં બે હજાર પંદરમાં કેટલા ટકા વધારો ઘટાડો થયો એની માહિતી આપી છે. એના પરથી સૂચકાંક તમારે ગણવો પડશે, એટલે આઈ તમારે મેળવવાનું. બીજું ડબલ્યુ, પહેલો પ્રશ્ન શું જોયો તો ડબલ્યુ આપ્યો તો આઈ મેળવવાનું હતું. બીજો પ્રશ્ન શું જોયો, I W બંને આપેલું હતું.
ત્રીજો પ્રશ્ન એવો છે કે આઈ અને ડબલ્યુ બંને તમારે અર્થઘટિત કરવાનું છે, બરોબર? તો અહીંયા આઈ સૂચકાંક, દરેક વસ્તુ માટેનો સૂચકાંક, વસ્તુઓ આપણે અહીંયા આગળ જોઈએ તો A B C D E વસ્તુઓ આપી છે, બરોબર છે? એના સૂચકાંક કેવી રીતે લખવાના? તો એ લખ્યું છે એબીસીના ભાવમાં અનુક્રમે નેવું ટકા, એકસો વીસ ટકા, સિત્તેર ટકા જેટલો વધારો થયો. આટલા ટકા વધારો થયો અને વધારો ટકાવારી વધારો સોમાં થાય, એટલે આ નેવુંમાં સો ઉમેરે એટલે અહીંયા વસ્તુ એમાં આવે એકસો નેવું ટકા સૂચકાંક, એકસો વીસમાં સો ઉમેરે બસો વીસ ટકા સૂચકાંક, અહીંયા સિત્તેરમાં સો ઉમેરે એટલે એકસો ને સિત્તેર ટકા સૂચકાંક. ત્રણ વસ્તુના સૂચકાંક થઈ ગયા. ડી અને ઈના ભાવમાં શું થયો છે? બે ટકા ને પાંચ ટકા જેટલો ઘટાડો થયો છે. ઘટાડો થયો તો સોમાંથી બાદ કરવાનું છે, એટલે ડીની અંદર સોમાંથી બે બાદ કરીએ અઠ્ઠાણું ટકા થઈ જાય અને અહીંયા સોમાંથી પાંચ બાદ કરીએ એટલે પંચાણું ટકા થઈ જાય. આ દરેક વસ્તુ માટે આઈ થઈ ગયું. અને હવે વાત આવે છે ડબલ્યુની. ડબલ્યુ કેવી રીતે લેવાનું? તો ડબલ્યુની વાત કરીએ તો અહીંયા એક વસ્તુ બીજા વસ્તુ કરતાં કેટલી વધારે ગણી મહત્વની છે, કેટલા ગણી વધુ મહત્વની છે, એની માહિતી અહીંયા આપી છે. વસ્તુ એ બી એ વસ્તુ એ બી કરતાં ચાર ગણી મહત્વની છે, એટલે બીનું મહત્વ ધારો કે તમે એક લઈ લીધું હોય તો એનું મહત્વ ચાર લેવાનું થાય, ચાર ગણી મહત્વની છે તો. અને વસ્તુ સી વસ્તુ એ કરતાં છ ગણી મહત્વની છે, વસ્તુ સી એ કરતાં છ ગણી એટલે એનું મહત્વ ચાર લખ્યું છે, એનાથી છ ગણું એટલે ચોવીસ થઈ જાય. અને પછી લખ્યું છે વસ્તુ ડી અને ઈનું મહત્વ બી કરતાં અઢી ગણું છે, એટલે બીનું મહત્વ એક લખ્યું છે, એકનું અઢી ગણું એટલે એક ગુણ્યા બે પોઈન્ટ પાંચ થાય, જેનો જવાબ બે પોઈન્ટ પાંચ જ આવે. એટલે ડી અને ઈનું મહત્વ બે પોઈન્ટ બે પોઈન્ટ પાંચ થઈ જાય છે. આ પાંચડો લખ્યો છે, રનિંગમાં આંકડા જેવું દેખાઈ રહ્યું છે, બરોબર? તો આ પ્રમાણે આ ભાર થઈ ગયા. અને પછી તમારે I W અને પછી ડબલ્યુ તો અહીંયા નીચે ટોટલ સીધું મળી જ જવાનું છે, બરોબર? તો એ પ્રમાણે તમારે ગણતરી કરવાની થાય છે. સોલ્યુશન અહીંયા એ પ્રમાણે મેં જે સમજાવ્યું એ પ્રમાણે છે કે વસ્તુઓના ભાવમાં વસ્તુઓના ભાવમાં અનુક્રમે કેટલા ટકા વધારો, કેટલા ટકા ઘટાડો એ આપી છે માહિતી. એના આધારે જેમ મેં કહ્યું કે સો ઉમેરીને અથવા સોમાંથી જે તેને બાદ કરીને આઈ લખ્યા છે. પેલું જે મેં કહ્યું કે એનું બી કરતાં એનું મહત્વ ચાર ગણું એટલે અહીંયા એક નહીં ચાર લખ્યા. સીનું મહત્વ એ કરતાં છ ગણું એટલે ચોવીસ કર્યા. પછી બી કરતાં અઢી ગણામાં બે પોઈન્ટ પાંચ લખ્યા. આ થયું તમારું સિગ્મા ડબલ્યુ. અને આ આઈ અને ડબલ્યુની જે કિંમતો છે એકસો નેવું ગુણ્યા ચાર સાતસો સાહીઠ, એવી રીતે દરેક પદમાં કરીને આ તમે મેળવો છો સિગ્મા I W. એનો સૂત્રમાં ઉપયોગ કરો છો અને તમને જવાબ મળી જાય છે. તો મિત્રો તમે અહીંયા શું સમજ્યા કે ત્રણ ગુણના જે બે પ્રશ્નો છે, બરોબર, એ બે પ્રશ્નો આટલા સરળ અને સાચી રીતે ગણી શકાય એવા, આસાનીથી ગણી શકાય એવા પ્રશ્નો છે. છ માર્ક્સ તમે આ પ્રકરણમાં સો ટકા રોકડા કરી શકો એમ છો. તો બેસ્ટ ઓફ લક. તમે આ પદ્ધતિથી આપણે જે બે લેક્ચર્સમાં જોયું એ પ્રમાણે ત્રણ ગુણના જે બે પ્રશ્નો છે એ તમે કરી શકશો અને સારી રીતે એમાં પૂરેપૂરા માર્ક્સ મેળવશો. Thank you વિદ્યાર્થીઓ. અને વિડીયોના અંતમાં ગીતાનો શ્લોક છે, તમારો આત્મવિશ્વાસ વધારવા માટે અચૂકથી વાંચજો અને આત્મસાત કરજો. Thank you.